હેવી ટફન છે, તમે આમાં ગમે
અને ચૂલા બધે ટફન ગ્લાસની અંદર અવેલેબલ છે. 5-5 વર્ષ કંપનીની ગેરંટી છે. આ બર્નરથી તમે ગમે એમ તોડશો ને, આ તૂટશે નહીં, બરોબર છે? અને તમારે હથોડો મારીને તોડી નાખવાની છૂટ છે.
તૂટી નહીં જાય?
જી. Hello chimney, light on, middle speed.
વાહ.
અત્યારે 4 કિલોનો પાટલો છે, બરોબર છે? હા, આ પાટલાને આપણે અત્યારે રેગ્યુલર તમને બતાવું. આ ઓઇલ કલેક્ટર મેં કાઢી નાખ્યું છે. આ વસ્તુને ખેંચવાની કેપેસિટી છે.
મેગ્નેટ બેગ્નેટ નથી ફિટ કર્યું ને તમે કાંઈ?
મેગ્નેટ ના હોય ને સાહેબ, જુઓ તમે આની અંદર ચેક કરો. હું આ બંધ કરી દઉં છું આ ચીમનીની અંદર. આ Chimney અત્યારે બંધ થઈ ગઈ. હિન્ડવેર, ફેબર, બ્લોહોટ, કુચીના, કેરેસિલ, ગ્લેન, કેફ, વેન્ટેર, ઓઝોન, કોઈ હિન્ટેક, આવી બધી કંપનીઓ આપણી પાસે અવેલેબલ છે.
કેમ છો ભાઈ તમે? યાર, શું કર્યું?
મજામાં સાહેબ, મજામાં.
જ્યાં જો ત્યાં તમારું નામ, રોડ ઉપર બેનર છે, સોશિયલ મીડિયામાં, ઘરે, સોસાયટીમાં, અને બાયું વાહે પડી ગઈ છે કે હવે તમે જાઓ ચીમનીવાલામાં અને સ્પેશિયલ અમારા માટે એક Chimney લઈ આવો યાર.
હા,
તો હું જાદુ કર્યું છે તમે? આજ તો સ્પેશિયલ કામ ઉપરથી કહેવાય ને રજા પાડવી પડી.
ના, ચોક્કસ અમારા શોરૂમ ઉપર પધારવા માટે સાહેબ. આ અમારું કોઈ એવું જાદુ નથી આની અંદર, પણ અત્યારની લેટેસ્ટ ટેકનોલોજીની જે ચીમનીઓ છે, જે તમારા ઘરની અંદર જે બધા ધુવાડો આ તે થતું હોય, જ્યારે રસોઈ બૈરાઓ કરતી હોય ત્યારે કેવું છે કે ધુવાડાના કારણે જે બધી ચિકાસ થતી હોય એને સાફ કરવામાં બહુ તકલીફ પડતી હોય છે. એના કારણે
પણ જ્યાં જોઈએ ત્યાં અમારી ઘરે, સોસાયટીમાં બધા ફેમિલી તમારે જ પ્રોડક્ટની વાતો કરે છે યાર.
જી માર્કેટની અંદર સર આજે સર્વિસ મહત્વની છે. પહેલાં તમે સર્વિસ મળે છે અને પ્લસ પ્રોડક્ટ એવી દમદાર છે સર.
તો એક કામ કરો, અમને બધું ડિટેલ વિગતવાર વસ્તુ બતાવો તમારી.
ચોક્કસ ચોક્કસ. અમારા શોરૂમ ઉપર પહેલાં પધારવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. હું તમને બધી વસ્તુ ડિટેલ બાય ડિટેલ તમને બધા વિડીયોઝની અંદર બતાવું.
બતાવો બતાવો.
દીપકભાઈ, આજની લેટેસ્ટ ટેકનોલોજીની ચીમનીઓ તો તમને ખ્યાલ છે, પણ એની અંદરથી તમારે કઈ રીતે એનું સિલેક્શન કરવું એની આજે હું તમને થોડી માહિતી આપીશ. મેઇન ચીમનીની અંદર છે ને ત્રણ સાઇઝ આવશે. એક આ ટાઈપની 2 ફૂટની સાઇઝ આવશે, એક આ ટાઈપની 2.5 ફૂટની સાઇઝ આવે, 75 સેન્ટીમીટર કહેવાય, અને આ ટાઈપની બધી 3 ફૂટની સાઇઝ કહેવાતી હોય છે. આની અંદર અત્યાર સુધી બધી જે ચીમનીઓ આવતી હતી એ ટાઈપમાં કેવું હતું કે અત્યાર સુધી બધી આ નોન ઓટો ક્લીન ટેકનોલોજી હતી, જેને બફેલ ફિલ્ટર કહેવાય. તમારે જાળી કાઢીને સાફ કરવી પડે, પણ આની અંદર તમે હાથ નાખીને સાફ ના કરી શકો અથવા તો આ તમે ખોલી ના શકો, બરોબર છે? અત્યારે હવે બધી ટેકનોલોજી આવી ગઈ છે auto clean technology. Auto clean જમાનો છે અત્યારનો, બરોબર છે? તો લેટેસ્ટ ટેકનોલોજીમાં આપણે જઈએ તો અત્યારે ઓટો ક્લીન ફીચર્સ તમને બતાવું કે ઓટો ક્લીન એટલે કઈ રીતે કે બહાર ખાલી આપણે અહીંયા કપડું જ મારવાનું છે બહારની બોડીમાં, અંદર ઓઇલ છે, ઓઇલ બધું ડ્રીપ થઈને ઓઇલ કલેક્ટરની ટ્રેમાં આવી જાય. તમારે ખાલી કાઢીને ટ્રે જ સાફ કરવાની હોય છે. પ્લસ ઓટો ક્લીનનો કંપનીની અંદર આમાં બધાની અંદર ફીચર્સ હોય છે કે તમે આ ઓટો ક્લીનના ફીચર્સને 5 સેકન્ડ સુધી તમે પ્રેસ કરશો તો એની 9 મિનિટની પ્રોસેસ છે, કોઈ કંપનીની અંદર 16 મિનિટની પ્રોસેસ છે, એ ચાલુ થશે. આ પ્રોસેસ એવી છે કે એની અંદર હીટર ટેકનોલોજી છે કે મોટર ફરતે હીટર પેડ ગોઠવેલા છે. હીટર ગરમ થાય, ઓઇલ 50% ત્યાં ત્યાં બળી જાય, બાકીનું ઓઇલ આપણે જ્યાં પટ્ટી કાઢેલી છે ઓઇલ કલેક્ટરની પટ્ટીની અંદર આવી જાય. પછી રેગ્યુલર તમે બહાર કપડું મારી અને પાછી આ રીતે તમે સાફ કરી શકો. આ Chimney ક્લીન થઈ ગઈ આપણી, બરોબર છે? આ કંપનીઓ વાઇઝ આપણી પાસે અત્યારે અલગ અલગ કંપનીમાં આપણી પાસે હિન્ડવેર, ફેબર, બ્લોહોટ, કુચીના, કેરેસિલ, ગ્લેન, કેફ, વેન્ટેર, ઓઝોન, કોઈ ઇન્ટેક, આવી બધી કંપનીઓ આપણી પાસે અવેલેબલ છે. અને મેઇન વસ્તુ અત્યારે કેવું છે, આપણો પ્રશ્ન પહેલા ઉદ્ભવતો હોય કે આટલી બધી કંપનીઓ છે, પણ આ બધી કંપનીઓ બધી હું કઈ કંપની બેસ્ટ પસંદ કરું, બરોબર છે? તો મેઇન કંપની વાઇઝ તમે જાશો તો કંપનીમાં પેલો એક ફર્સ્ટ ક્વેશ્ચન આપણો એવો હોય સાહેબ, સર્વિસ, કે સર્વિસ કઈ રીતેની મળશે આની અંદરથી, બરોબર છે?
એની પણ ડિટેલ આપજો સર્વિસની, કે અલગ સિટીમાંથી કોઈને જોતું હોય તો કેવી રીતે તમે પ્રોવાઈડ કરો, કઈ કઈ સર્વિસ આપો અને કેવી રીતે તમે ઓર્ડર માટે ડિલિવરી, એ બધી પણ ડિટેલ આપજો.
જી જી જી, ચોક્કસ. જી, મિસ્ટર ચીમનીવાલા એક મલ્ટી બ્રાન્ડ Chimney અને સ્ટવનો શોરૂમ છે. આ કોઈ એક સિટીની અંદર લિમિટેડ નથી. આપણું અત્યારે અમદાવાદ, વડોદરા, જુનાગઢ, રાજકોટ, મોરબી, સુરત, આ બધા સિટીઓની અંદર આપણા શોરૂમો છે. કોઈ પણ તમારા વ્યુઅર્સને કોઈ પણ જગ્યાએ ચીમનીઓ જોતી હશે, આપણે ત્યાં આપણા શોરૂમ ઉપર એકવાર વિઝિટ કરશે તો એને પ્રોપર માહિતી સાથે સર્વિસેબલ જે બ્રાન્ડ હશે એ તમને ચોક્કસ તમારા વ્યુઅરને અને તમને મળી જશે. હવે આપણે વાત કરીએ કે એના ઓટો ક્લીન ફીચર્સની આપણી વાત થઈ. હવે એની અંદર અત્યારને શું નવી ટેકનોલોજીમાં આવેલી છે? અત્યાર સુધી બધી જે ચીમનીઓ હતી ને એ બધામાં કેવું હતું કે પુશ બટનથી ચાલુ થતું હતું અને એ જ વસ્તુની અંદર અત્યારે મોશન અને ટચ આવી ગયું. અને ઘણી ચીમનીઓ હમણાં તમને હું બતાવીશ આગળ થોડા વિડીયોની અંદર કે એની અંદર વોઇસથી પણ Chimney ચાલુ થાય, તમે બોલો અને Chimney વર્કિંગ કરે, બરોબર છે?
શું વાત કરો છો યાર, બતાવો બતાવો અમને બતાવો યાર.
હા હા, તમારી ઘરવાળી તમારું કદાચ નહીં સાંભળતી હોય પણ Chimney તમારી હવે સાંભળશે હવે.
મારી નહીં પણ બધાને જ આ પ્રોબ્લેમ હોય.
જી, હવે આ બધાની અંદર કેવું છે કે જો આ રીતે તમે મોશનથી આખી Chimney આખી વર્કિંગ કરી શકો છો, બરોબર છે? સેમ એની અંદર તમે ટચથી આ રીતે કામ લઈ શકો છો. ટચથી તમારું કામ થાય, મોશનથી તમારા હાથના ઈશારા ઉપર આખી ચીમનીઓ વર્કિંગ કરશે. તો આને અડવાનો કોઈ પ્રશ્ન જ નથી, તો ખરાબ થવાના ચાન્સીસ ઓછા થઈ ગયા, બરોબર છે? હવે સક્શન કેપેસિટી મેઇન મહત્વની હોય કે Chimney તો 3 ફૂટની આપણે પસંદ કરી છે, પણ એની અંદરના સક્શન કેપેસિટી કઈ રીતેની આવશે? હવે સક્શન છે ને, સક્શન એટલે એક પ્રકારની એની ખેંચવાની અને ફેંકવાની કેપેસિટી છે, બરોબર છે? જે એરફ્લો છે ને ફેંકવાની કેપેસિટી કહેવાતી હોય.
તો કેવી રીતે ચેક થઈ શકે?
ચેકની અંદર તમને બધું જો 700 સક્શનથી 2050 સક્શન સુધીની ચીમનીઓ આવતી હોય છે, બરોબર છે? હવે સક્શન વાઇઝ તમને બતાવું તો અમે અહીંયાથી જે તમને ડિટેલ પ્રોવાઈડ કરીએ છીએ તમારા પાઇપિંગ પ્રમાણે પ્રોવાઈડ કરીએ. ઘણા કસ્ટમરને 2 થી 3 ફૂટ પાઇપિંગ હોય તો એની અંદર 1000 સક્શનથી લઈ ઉપરની કોઈ પણ ચીમનીઓ તમે લઈ શકો. ઘણા કસ્ટમરને કેવું હોય કે કોઈને 10 ફૂટ, 15 ફૂટ કે 25 ફૂટ પાઇપિંગ હોય, બરોબર છે? તો એ લોકોને 1500 સક્શન ઉપરની ચીમનીઓ લેશે તો એને વધારે પ્રમાણની અંદર ચીમનીઓ વર્કિંગ કરતી હોય એવું દેખાય, તેમને એનો સક્શન કેપેસિટી વધારે મળતી હોય એવું દેખાય. સક્શન વાઇઝ હું તમને વાત કરું, જો પ્રેક્ટિકલ તમને હું બતાવું કે અત્યારે આ વસ્તુ છે, હું તમને બતાવું, આ અત્યારે 4 કિલોનો પાટલો છે, બરોબર છે?
આમ પ્રેક્ટિકલ જોવું હોય તો? ઓકે ઓકે,
હા, આ પાટલાને આપણે અત્યારે રેગ્યુલર તમને બતાવું, આ ઓઇલ કલેક્ટર મેં કાઢી નાખ્યું છે. આ વસ્તુને ખેંચવાની કેપેસિટી છે.
મેગ્નેટ બેગ્નેટ નથી ફિટ કર્યું ને તમે કાંઈ?
મેગ્નેટ ના હોય ને સાહેબ, જુઓ તમે આની અંદર ચેક કરો, હું આ બંધ કરી દઉં છું આ ચીમનીની અંદર, આ Chimney અત્યારે બંધ થઈ ગઈ.
વાહ ભાઈ વાહ.
આ વસ્તુ આ સક્શન કેપેસિટી છે, આ 1300 સક્શનથી ચાલુ છે. હવે અંદરની બાજુ અલગ અલગ કંપની વાઇઝ અલગ અલગ બધા મોડલો છે, જેની અંદર ટચ મોશન આવી ગયું, 3 સ્પીડ મોટરો છે, BLDC મોટરમાં જશો તો 9 સ્પીડ મોટર મળી જશે. મેઇન હવે કંપનીની ગેરંટી વોરંટીની વાત કરીએ આપણે કે ગેરંટી વોરંટી આની અંદર કઈ રીતે લાગુ થશે.
તો ગુજરાતમાં આપો કે ઓલ ઇન્ડિયામાં કે?
ઓલ ઇન્ડિયામાં તમને મળી જશે કોઈ પણ જગ્યાએ. અમારો અત્યારે ગુજરાતમાં જ અમારા પોતાના 12 આઉટલેટ છે અલગ અલગ સિટીઝની અંદર.
ઓહો, કયા કયા સિટીમાં?
સુરતમાં આપણા 2 શોરૂમ છે, અમદાવાદમાં 2 શોરૂમ છે, રાજકોટમાં 4 શોરૂમ છે, વડોદરાની અંદર 2 શોરૂમ છે, જુનાગઢ, મોરબી, આ બધી જગ્યાએ આપણી પોતાની બ્રાન્ચો છે.
તો મોસ્ટલી બધા જ સિટી આવી ગયા. તો પછી સર્વિસ કેવી રીતે આપો તમે?
યસ, સર્વિસ વાઇઝ અમારા પોતાના સર્વિસ સેન્ટરો પણ છે અને કંપની વાઇઝ તમે કોઈ પણ કંપનીની બ્રાન્ડ ખરીદો છો તો એ બ્રાન્ડના સર્વિસ સેન્ટરોથી તમને ડાયરેક્ટ કોન્ટેક્ટ અમે કરાવડાવી આપતા હોઈએ છીએ, જેની અંદર સર્વિસ તમને બેસ્ટ મળે. અમારી ફર્સ્ટ પ્રાયોરિટી રહેશે સર્વિસ. જે કંપનીઓ સર્વિસ આપી શકે એ જ કંપનીઓની ડિસ્પ્લે અમારા શોરૂમ ઉપર તમને જોવા મળે, બરોબર છે? સર્વિસ નહીં મળે તો માર્કેટની અંદર આજે તમે હોય કે હું હોય, સર્વિસ નહીં મળે માર્કેટની અંદર.
હા, સર્વિસ મેન જોઈએ અમારે.
જી, સર્વિસ હોય તો જ આપણે પ્રોડક્ટ ખરીદતા હોઈએ છીએ, બરોબર છે? આ રીતે આપણે આખી વર્કિંગ કેપેસિટી આની અંદર મળતી હોય છે.
અને તમને ઓર્ડર આપવો હોય તો કેવી રીતે આપી શકાય?
ઓર્ડરની અંદર સાહેબ જો અમે તો પેલો પ્રેફરન્સ છે ને લાઈવ ટચ અને ફીલની અંદર જ માનીએ છીએ કે સાહેબ તમે મને ફોન ઉપર વાત કરો કે સાહેબ મારે Chimney જોઈશે, તો એની અંદર આટલી બધી મેં તમને જે માહિતી આપી એ તમને હું ફોન ઉપર નહીં ડિટેલ બતાવી શકું. આ તમને જે લાઈવ ડેમો બતાવ્યો, બરોબર છે, એ ડેમો તમે લાઈવમાં નહીં જોઈ શકો. તો અમે પેલો પ્રેફરન્સ કસ્ટમરને એવો આપીએ છીએ કે અમારા શોરૂમ હરેક સિટીની અંદર અવેલેબલ છે, તમે શોરૂમ ઉપર લાઈવ રૂબરૂ વિઝિટ કરો અને માહિતી મેળવો તો તમને સિલેક્શનમાં મજા આવશે અને અલગ અલગ થોડો પ્રાઇસ ડિસ્કાઉન્ટ પણ તમને ત્યાં મળી જશે.
અંકિતભાઈ, કઈ કઈ બ્રાન્ડ છે થોડુંક હજી એકવાર અમને સમજાવો ને.
જી, આપણી પાસે છે ને સાહેબ અત્યારે આમ તો 13થી 14 બ્રાન્ડ અવેલેબલ છે, જેની અંદર આપણે ગણીએ તો જો આ હિન્ડવેર આપણી પાસે અત્યારે અવેલેબલ છે, આપણી પાસે બ્લોહોટ છે, બરોબર છે. આ ઉપરની સાઈડ તમે જોશો તો અહીંયા ગ્લેન લગાવેલી છે, આ બાજુની સાઈડ આપણી ફેબર છે, આ ફેબરની અંદર મળી જશે તમને. આ કેફ બ્રાન્ડ છે આપણી પાસે. અને આવો એક તમને છે ને લાઈવ ડેમો, તમે જે કહેતા હતા ને લાઈવ ડેમો, તો તમને એક લાઈવ ડેમો બતાવું તમને.
હા, બતાવો બતાવો, કારણ કે તો જ અમને સિલેક્શન થઈ શકે ને.
આ બીજો જી હા, હવે આની અંદર કેવું છે, જો આ બધી ચીમનીઓ છે, આ કુકર નથી સાહેબ, આ એક પ્રકારનું સ્ટીમર છે.
હા, કુકર જેવું.
સ્ટીમર મતલબ કઈ રીતે કે ઘણાને કેવું હોય કે Chimney સિલેક્ટ કરવા આવે, ઘણાને અત્યારે કેવું છે કે 80% ઘરની અંદર Chimney લાગવાની બાકી છે, હજી 20% ઘરની અંદર જ ચીમનીઓ લાગેલી છે.
ઓકે ઓકે, બાકી છે.
તો એની અંદર આ રીતે અમે સ્ટીમ કરીને બતાવતા હોય છે.
ઓકે, પ્રેક્ટિકલ જ તમે બતાવી દો,
પ્રેક્ટિકલ અહીંયા અમે સ્ટીમર રાખેલું છે, કેમ કે અહીંયા તો કેવું હોય શોરૂમ ઉપર તો કઈ થેપલા કરીને બતાવી નથી શકાતા, એના માટે અમે આ અમારું સ્ટીમર રાખેલું છે. જો આ Chimney છે ને, આ 3 સાઈડ વર્કિંગ મોડલ છે, 3D model કહેવાય, કે આ Chimney અહીંયાથી ખેંચશે, અહીંયાથી ખેંચશે ને અહીંયાથી ખેંચશે. છે 3 ફૂટનું જ મોડલ, પ્લસ ટચ, મોશન અને વોઇસ, કે તમે બોલો અને Chimney ચાલુ થાય, બરોબર છે. આ ટાઈપની ટેકનોલોજી આપણી ચીમનીઓની અંદર અત્યારે અવેલેબલ છે, બરોબર છે.
બતાવો ને એકવાર અમને કઈ કઈ ત્રણે ત્રણ technology.
જી, hello chimney, light on, middle speed.
વાહ, જોરદાર છે. બાકી તમે ટેકનોલોજી લાવ્યા ખરા એમ.
જી, આ તમારે અત્યારે બધી ટેકનોલોજી વાઇઝ આ બધી લેટેસ્ટ જમાનાની લેટેસ્ટ ટેકનોલોજીની ચીમનીઓ છે, ઓટો ક્લીન મોડલની અંદર ચીમનીઓ છે. આ બધી જે તમે જોવો છો આ ઓઝોનની ચીમનીઓ છે. આ બધાની અંદર અત્યારે તમે કલર ઓપ્શન પણ તમને મળશે, જેની અંદર આ અત્યારે કાર્બન બ્લેક કલર છે, આપણી પાસે રોઝ ગોલ્ડ કલરની અંદર છે. મેન અત્યારે જે આર્કિટેક્ચર કલર છે સૌથી વધારે ગ્રે કલર, આ ટાઈપની પણ ચીમનીઓ તમને આપણી પાસે મળી જશે.
એટલે કલર ચોઈસ પણ મળશે એમ ને?
જે કલર ચોઈસ પણ જે લિમિટેડ મોડલની અંદર આપણી પાસે અવેલેબલ છે. આપણે હવે હું તમને એક વાત કરું, આપણી સેન્ટર કિચન જેને આવતા હોય, બરોબર છે, ઘણાનો પ્રશ્ન એવો હોય કે સાહેબ આ તો બધી દિવાલ ઉપર લાગેલી ચીમનીઓ છે, બરોબર છે, તો અમારે તો સેન્ટર કિચન છે, તો એના માટે આપણે કઈ રીતે બતાવી શકીએ?
તો એનું કાંઈ સોલ્યુશન?
તો આ બાજુ આવો, હું તમને આ ચીમનીઓ બતાવું કે આ ચીમનીને છે ને આઇલેન્ડ ચીમનીઓ કહેવામાં આવે છે, બરોબર છે.
ઓકે.
આ ચીમનીઓની અંદર તમારું સેન્ટર કિચન આવતું હોય, બરોબર છે, તો આ સેન્ટર કિચન માટેની આપણી આઇલેન્ડ ચીમનીઓ છે.
હમ હમ
આપણી પાસે આઇલેન્ડ ચીમનીઓની પણ ઘણી મોટી વિશાળ રેન્જ છે, બરોબર. આઇલેન્ડ ચીમનીઓ પણ તમને મળી જશે આની અંદર. પ્લસ આઇલેન્ડ ચીમનીઓની આપણે તો વાત કરી, બરોબર. હવે આપણે વાત કરશું, તમને થોડાક તમારે સ્ટવની જરૂર હતી તો તમને સ્ટવ વિશે થોડીક તમને માહિતી આપું.
હા, આપો આપો યાર અમને ડિટેલ.
હા, હવે અત્યાર સુધી બધી જે સ્ટવ આપણે આવતા હતા, બરોબર છે, તો આપણે અત્યારે બધા લેટેસ્ટ જમાનાના લેટેસ્ટ સ્ટવ કહેવાય છે. આ બધા છે ને આને બિલ્ટ ઇન રેન્જ કહેવામાં આવે, બિલ્ટ ઇન સ્ટવ કહેવાય, બરોબર છે. રેગ્યુલર આને હોબટોપ કહેવામાં આવે, બિલ્ટ ઇન હોબટોપ તરીકે તમે યુઝ કરી શકો, બિલ્ટ ઇન તરીકે તમે યુઝ કરી શકો, બરોબર. અલગ અલગ કંપની વાઇઝ આપણી પાસે બધી બ્રાન્ડની આપણે હોબટોપ અને ચીમનીઓ મળી જશે એની અંદર. આ બધા આપણા કુકટોપ સિરીઝના ચીમનીઓ છે. આ બ્લોહોટ કંપનીનો આપણો ચૂલો છે. તમને એવો પ્રશ્ન થતો હોય કે સાહેબ આ તો ગ્લાસ છે, આ તો ગ્લાસ તો તૂટી જાય, આવો તમને પેલો પ્રશ્ન મનમાં થતો હોય છે.
હા,
પણ આ બધી કંપનીઓના ચીમનીઓ અને ચૂલા બધા ટફન ગ્લાસની અંદર અવેલેબલ છે. 5-5 વર્ષ કંપનીની ગેરંટી છે. આ બર્નરથી તમે ગમે એમ તોડશો ને આ તૂટશે નહીં, બરોબર છે. અને તમારે હથોડો મારીને તોડી નાખવાની છૂટ છે.
તૂટી નહીં જાય, કાચ છે તો.
આ તમને સામે જ ડેમો બતાવીએ છીએ અમે સાહેબ કે તમે અહીંયા તમે તોડી નાખો.
પણ ભારે જીગરવાળા છો તમે યાર.
અરે સાહેબ, 5-5 વર્ષ કંપનીઓ ગેરંટી વાળી વસ્તુ છે, આ કોઈ દિલ્હીનો માલ નથી લાવેલો, બરોબર છે. કંપની તમારી ઘરે આવીને સર્વિસ આપશે, આવી બ્રાન્ડ સાથે આપણે કામ કરતા હોઈએ છીએ.
એની જોરદાર બધી વસ્તુ છે તમારી પાસે, કલેક્શન એકથી એક ચડ્યા છે, લેટેસ્ટ ટેકનોલોજી પ્રમાણે છે. અને તમે એટલું કોન્ફિડન્સ છે કે એટલે અમને એમ થાય કે હવે કંઈ બીજું વિચારવાની જરૂર નથી લાગતી.
જી સર, જી સર. આમાં કેવું છે, તમને અમે આ કોન્ફિડન્સથી એટલા માટે બતાવીએ છીએ કેમ કે આ ફિલ્ડની અંદર અમારો પોતાનો એક્સપિરિયન્સ એટલો છે. 22 વર્ષથી અમારું પોતાનું આ ઘરઘંટી તમે જોવો છો નીચેની સાઈડ, એ ઘરઘંટીનું પોતાનું પ્રોડક્શન છે.
ઓકે, તમારી જ બ્રાન્ડની છે બધી?
હા, પાર્થ નામથી આપણું ISO certified company છે, બરોબર છે. ત્યાંથી આપણે બધી આ વસ્તુ કરતા હોઈએ છીએ. આ બધા મોડલ વાઇઝ હું તમને અલગ અલગ ઘરઘંટીની થોડી ડિટેલ આપું. 5 કિલોની આપણી ઘરઘંટી રહેતી હોય છે, એની અંદર પણ મોટરની 5 વર્ષ 8 વર્ષ ગેરંટી સુધી તમને મળી જશે.
આપો આપો યાર.
ટોટલ પ્લાયવુડની અંદર આની અંદરથી આ બધા મોડલો છે. રેન્જ આપણી 10,500થી લઈ 17,500 સુધીના મોડલ મળશે, બધી કંપની વાઇઝ તમને મળી જશે. પછી આ સાઈડ આપણું તમે જોવો તો આ ફિલ્ટર છે, ગીઝર છે, આ બાજુની સાઈડ પણ તમને મળશે. જોવો, આ રેગ્યુલર ઘરમાં યુઝ માટે થતી આપણે કિચન ઇક્વિપમેન્ટમાં જરૂર પડતી આપણો ફિલ્ટર છે, આરઓ સિસ્ટમ પ્લાન્ટ, આ પણ તમને અહીંયા મળી જશે. કંપનીના આપણી પાસે આ બાજુની સાઈડ તમે જોશો તો ગેસ ગીઝર અવેલેબલ છે. 6 લીટરથી લઈ આપણી પાસે રેગ્યુલર 100 લીટર 150 લીટર સુધીના પ્લાન પણ તમને અવેલેબલ મળશે આની અંદર.
એટલે કિચનની બધી જ વસ્તુ તમારી પાસે જે કહેવાય બ્રાન્ડેડ, સારી ક્વોલિટીની, ટેકનોલોજીવાળી બધી મળી રહેશે તમારી પાસે.
જી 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 જી, આપણી પાસે લિમિટેડ સિલેક્શન છે, પણ કંપની વાઇઝ જે સર્વિસેબલ બ્રાન્ડ છે ને એને અમે પહેલા પ્રેફરન્સ આપતા હોઈએ છીએ, બરોબર? હવે તમને આ એક અમારી લેટેસ્ટ ટેકનોલોજીની Chimney બતાવું. તમને એમ થાય કે આ ટીવી જેવું શું અહીંયા લગાવેલું છે એવું?
આપણે એ અજુગતું જ લાગે થોડુંક.
હા, તમારું અજુગતું લાગતું હતું. તો આ તમારો પહેલો પ્રશ્ન હતો, હું તમને બતાવું. આ કોઈ ટીવી નથી, આ એક પ્રકારની આપણી Chimney જ છે. લેટેસ્ટ જમાનાની લેટેસ્ટ ટેકનોલોજીની આની અંદર Chimney છે, બરોબર? ટચ અને મોશનથી આપણું વોઇસ છે. અહીંયાથી બધું ખેંચવાની કેપેસિટી આની અંદરથી થતી હોય છે. હું તમને બતાવું, આ રીતેનું આખું વર્કિંગ કરતું હોય.
વાહ.
આ બધી અત્યારની લેટેસ્ટ જમાનાની લેટેસ્ટ ચીમનીઓ. તમને મેં કીધું, હું બે વધારે શબ્દ વાપરું છું, લેટેસ્ટ જમાનાની લેટેસ્ટ ચીમનીઓ, બરોબર છે? કેમ કે આ ઘણા ટેકનોલોજી વાઇઝ અત્યારે બહુ બધા ફીચર્સ અવેલેબલ થઈ ગયા આની ઉપર. હવે આપને આગળની માહિતી અમારા જોડીદાર અમારા મુકેશભાઈ આપશે તમને આગળથી.
નમસ્કાર મુકેશભાઈ, કેમ છો?
મજામાં. બધા વ્યુઅર્સને વંદે માતરમ, જય હિન્દ.
વંદે માતરમ, વંદે માતરમ યાર. હવે અંકિતભાઈ તમને સરસ મજાનું સમજાવ્યું, પણ એક બે પોઈન્ટ હજી ક્લિયર નથી થયા યાર. એક તો મેન અમને સર્વિસ વિશે થોડુંક સમજાવો.
જો મિસ્ટર ચીમનીવાલામાંથી કોઈ પણ વ્યક્તિ ખરીદી કરતા હોય તો એના માટે, મિસ્ટર ચીમનીવાલામાંથી કોઈ પણ વ્યક્તિ ખરીદી કરતા હોય તો એના માટે મિસ્ટર ચીમનીવાલાના ઓથોરાઇઝ ટીમ રાખેલી છે, જે બધા જગ્યા, માની લો કે કોઈ પણ કંપનીના તમે ખરીદી કર્યા, આપણે મલ્ટી બ્રાન્ડ રાખીએ છીએ, કોઈ એક કંપનીના સ્પેશિયલ આપણે નથી વેચતા કે ચાલો આ કંપનીના.
અમારા વ્યુઅર સામે જોજો. એટલે અમે
ડિફરન્સ તમે જુઓ કે માની લો કોઈ પણ જગ્યા તમે જાઓ તો એક જ કંપની મળે છે, એ લોકો એમ જ બતાવે છે કે આ જ કંપની સારી છે, પણ મારે અહીંયા આવો, મિસ્ટર ચીમનીવાલામાં આવો તો આપને બધું બ્રાન્ડો જોવાનું મળશે, તમે કમ્પેર કરી શકશો
હા, મેં માર્કિંગ કર્યું, કારણ કે અહીંયા એક બ્રાન્ડ નથી, બધી જે સારી સારી જે બ્રાન્ડ છે બધી તમે અવેલેબલ છે તમારે ત્યાં.
અને કમ્પેર કરીને તમે ડિસાઈડ કરો કે કઈ કંપની સારી છે, મારે કહેવાનું જરૂર જ નથી, બરાબર?
હા, બરાબર છે.
અને કોઈ પણ કંપનીના તમે આપણા અહીંયાથી ખરીદી કર્યા હોય તો નાની મોટી કોઈ પણ પ્રોબ્લેમ આવે છે તો મિસ્ટર ચીમનીવાલામાં સ્પેશિયલ ટેકનિશિયન આપણે રાખ્યા છે, જે તમારા ઘરે જઈને નોર્મલ પ્રોબ્લેમ તો ચૂટકીમાં સોલ્વ કરી નાખે છે.
તો પછી બીજા સિટીમાં હોય તો, સુરત સિવાયના સિટીમાં હોય તો કેવી રીતે તમે સર્વિસ આપશો?
સુરત સિવાય આપણે બધા મોટી મોટી સિટીઓમાં આપણે કામ કરીએ છીએ, જેમ કે બરોડા છે, અમદાવાદ છે, રાજકોટ છે, જુનાગઢ છે, મોરબી છે, આદિ આ જે સિટીઓ છે બધામાં આપણે સર્વિસ પ્રોવાઈડ કરીએ છીએ.
સર્વિસ અવેલેબલ છે. ઓકે, એટલે મતલબમાં સર્વિસ બાબતે બીવાની જરૂર નથી.
સર્વિસ બાબતે તમે કોઈ પણ વસ્તુ તમે સિલેક્શન કર્યા છો, આપણે બધા કંપનીઓના જોઈને એના સાથે એગ્રીમેન્ટ કર્યા હોય કે આ વસ્તુ આપણે રાખીએ છીએ તો આવી રીતે આપણે સર્વિસ મળવા જોઈએ તો તમારું એન્ટ્રી રાખશું, અને એના સાથે આપણે કમિટમેન્ટ કરેલી હોય, કદાચ એ લોકો નહીં કમિટમેન્ટ આપણે પૂરું કરે તો નેક્સ્ટ ટાઈમ આપણે એના પ્રમોશન નહીં કરશું, કેમ કે આ જે ગેલેરી છે બધા કસ્ટમર માટે છે. આપણા સ્પેશિયલી આ ગેલેરી નથી કે એક જ કંપની માટે આ રાખ્યા છું તો આ જ કંપની પ્રમોટ કરવાનું છે. જે કંપનીના, yes, customer always king, always god.
તમારા માટે કસ્ટમર એ જ ભગવાન. Yeah, એન્ડ ઘણી બધી જગ્યાએ છે અને તમારે ત્યાંય છે, તો અમને પ્રાઇઝમાં અને વસ્તુમાં શું ફરક આવશે મને એ સમજાવો.
સૌથી પહેલાં હું આપને કહી દઉં કે મારા અહીંયા રેન્જ આપને મળશે, એના સાથે સાથે આપણે પ્રાઇસના ડિફરન્સ જોવાનું મળશે. બધા જગ્યા તમે કમ્પેર કરી લ્યો. હું આપ લોકોથી કહું કે ગમે ત્યાંથી આપ Chimney પરચેજ કરો, આપણા અહીંયા એકવાર ખાલી જોવા માટે આવો આપ કે આ જગ્યા શું છે, બધા રેન્જના મળશે. 8-9 હજારથી auto clean, motion sensor, voice control ચીમનીઓ ચાલુ થઈ જાય છે અને બધા રેન્જમાં છે. જે બજેટમાં આપણું હશે બધા બજેટમાં સેટ કરીને આપણે દઈ દેતા હોય Chimney. આપણે 8,000થી ઓટો ક્લીન, વોઇસ કંટ્રોલમાં બધું ચીમનીઓ આપણે અહીંયા ચાલુ થઈ જાય છે.
અને કેટલે સુધી હોઈ શકે?
આમ જોઈએ તો Chimney બધા કંપનીઓના મોંઘીથી મોંઘી આવે છે, એટલે મિડલ રેન્જમાં જોઈએ આપણે તો 3500થી લઈને અને 40,000 સુધીના આવી જશે ચીમનીઓ. બાકી Chimney તો 1.5 લાખના પણ આવે છે.
મીડિયમ મતલબ છે. ઓકે ઓકે મુકેશભાઈ, તમે એમ કહો છો ગમે એવો ધુવાડો હોય ખેંચી લે, પણ હમણાં અંકિતભાઈ કાંઈક મને કહેતા હતા કે વજનમાં વજનવાળી વસ્તુ ખેંચી લે, કેવી રીતે?
સાહેબ, ધુવાડો તો મૂકો, આ જો તમે આ પોતે જ પાટિયા લગાડો, પાટિયા ખેંચી લેશે.
છે લાકડાનો હો, એટલે કાંઈ ચુંબક બુંબક તો નથી દેખાતું.
બરાબર, હાથ મૂકી દો. આ અત્યારે ચીમનીના સક્શન છે.
વાહ ભાઈ વાહ,
જો હું Chimney બંધ કરું છું તો જો પાટિયા કેવી રીતે પડશે. મૂકી દો અહીંયા સાહેબ. બરાબર.
ગેરંટી ફૂલ આપે છે, કાંઈ વસ્તુને નહીં થાય. Chimney એકદમ સ્ટ્રોંગ છે બધા.
આ અત્યારે આપણે ચીમનીના જોયા. જો આ બર્નર પણ આ બધું એટલું પલાવે છે, કાંઈ પણ ઓલા થવાનું નથી. કાચ છે, કાચ ઉપર પેટર્ન બનાવ્યા છે, ડિઝાઇન બનાવ્યા છે તાકી પ્રીમિયમ લુક આવે. અને આ જે કાચ છે એ ટફન ગ્લાસમાં છે, હેવી ટફન છે.
ઓકે,
આમાં એવું કાંઈક નથી કે આપણે રસોઈ કરતા હોય અને તૂટી જાય. આ બહુ હેવી ટફન છે. તમે આમાં ગમે ગમે કાંઈ પણ જાઓ, કાંઈ થવાનું નથી. બરાબર.
બાકી જબરું લઈ આવ્યો છો. મને એમ થાય કે મારો પગ તૂટી જાય, હવે આ કાચનું છે તોય તૂટતું નથી યાર.
આમાં કંપનીઓનો જે ચૂલો આવે છે એ બહુ હેવી ટફન ગ્લાસ છે, એટલે તૂટતું નથી. આપણે મનમાં એવું હોય કે આપણે કાચ ના લઈએ તો તૂટી જાય તો આ બધું પણ હેવી આવે બધું વસ્તુ રાખતા હોય.
કારણ કે રસોઈ કરતા કરતા કાંઈક પડ્યું હોય તો તૂટે એ બીક તો વધારે લાગે જ તે કાચ છે એટલે.
આપણે બધું વસ્તુ ટેસ્ટેડ આવે છે અને હેવી ટફન ગ્લાસ છે, એટલે આમાં કાંઈ બીવાનું નથી. તમે બેફિક્ર થઈને કુકિંગ કરો, કુકિંગ કરવામાં મજા આવશે અને ક્લિનિંગ વ્લિનિંગ પર્પઝમાં આ બહુ પ્રીમિયમ લુક છે.
મિત્રો, અંકિતભાઈએ મુકેશભાઈએ સરસ મજાની બધી માહિતી આપી. અહીંયા કહેવાય ને Chimney ખૂબ સારી છે, એ સિવાયની જેટલી પણ પ્રોડક્ટ છે અફલાતૂન એ ગ્રેડ જબરજસ્ત બધી પ્રોડક્ટ છે. તો જ્યારે પણ અહીંયા આવો તો ચોક્કસ ને ચોક્કસ આપણું પેજ, એમનું પેજ લાઇક કરેલું, કોમેન્ટ કરેલું તમે બતાવજો, તમને શ્યોર એ ગિફ્ટ મળશે, બરાબર ને?
હા સાહેબ, ચોક્કસ એક અસ્યોર્ડ ગિફ્ટ આપવામાં આવશે.
અને તમારું એડ્રેસ ગોતવું હોય તો કઈ રીતે ગોતી શકે?
હા, આપણી અલગ અલગ સિટીઓની અંદર અલગ અલગ બ્રાન્ચીસ છે. તમે ખાલી ગૂગલ ઉપર મિસ્ટર ચીમનીવાલા સર્ચ મારો એટલે અમારી બધી ડિટેલ છે એ તમને ગૂગલ ઉપરથી પ્રોવાઈડ થઈ જશે.
દરેક સિટીની.
દરેક સિટી વાઇઝ તમને માહિતી મળી જશે. મિસ્ટર ચીમનીવાલા સુરત, મિસ્ટર ચીમનીવાલા રાજકોટ, આ રીતે સર્ચ કરશો એટલે ગૂગલ ઉપરથી આપણી તમામ માહિતી મળી જશે.
તો મિત્રો ચોક્કસ ને ચોક્કસ વિઝિટ કરજો.
તમને કહેવાય ને ક્વોલિટી, પ્રાઇસ અને સર્વિસ, ત્રણે ત્રણ વસ્તુ સરસ મજાની મળશે. Thank you very much અંકિતભાઈ. અને મિત્રો, મારા આ વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ગ્રુપમાં શેર કરજો. આ સિવાયની પણ તમારે કાંઈ માહિતી જોઈતી હોય તો કોમેન્ટમાં લખજો. તો મળીએ પાછા નવા વિડીયોમાં.
વંદે માતરમ, જય હિન્દ.